જય શ્રી રામ, હર હર મહાદેવ. જિંદગી હસીને જીવો અથવા રડીને જીવો એ તમારી પસંદગી છે, પણ જિંદગી દુબારા નહીં મળશે, યાદ રાખજો. જિંદગી દુબારા નહીં મળશે, કોઈ આપી ન શકે. પૈસા કદાચ તમે કોઈ આપી શકે, ધન આપી શકે, તમે કોઈ ગાડી આપી શકે, સંપત્તિ આપી શકે, પણ જિંદગી કોઈ ન આપી શકે. હસીને જીવો અથવા રડીને જીવો તમારી મરજી. હસીને જીવવું હોય તો પવિત્ર કર્મ કરો, પરોપકાર કરો, મિત્રતા ઓછો રાખો, શત્રુ ન બનાવો. આ માનુષ તન દુર્લભ છે દરેક માટે, દેવતાઓ માટે પણ દુર્લભ છે. અને તમે મળેલા છે, મને મળેલા છે, તો હસીને જીવો, પરોપકારમાં ગુજારો, રડીને ન જીવો. રડવાથી શું લાભ? કોઈ તમે આપી દેવે? ફરિયાદ કરવાથી શું લાભ? કોઈ મદદ કરી શકે? કરે તો લાભ ઉઠાવે, રડો નહીં, કમ્પ્લેન ન કરો. તમારા પાસે જે છે, સુખી રોટલી હોય ખાઓ, એમે આનંદ કરો કે ભગવાન મને સુખી રોટલી આપેલા છે. અને વધારે આપેલા હોય તો પણ આનંદ કરો કે ભગવાન મને ઘણો આપેલા છે. પણ હસીને જીવો, રડીને ન જીવો કે ભગવાન મને પાંચ રૂપિયા આપેલા છે ઓર આપે તો, ભગવાન મને બે લાખ આપેલા છે ઓર આપે તો, ન કરો. કારણ આજનું સમય પાછું ન આવે. ધન આવી શકે, દીકરા આવી શકે, દીકરી આવી શકે, પણ આજનું જીવન તો ન આવી શકે ને. જિંદગી હસીને જીવો અથવા રડીને જીવો તમારી પસંદગી છે. પણ રડીને જીવો તો જીવનમાં આનંદ ન રહે, આનંદ રહે ન તો પ્રભુ ન મળે. અને હસીને જીવો, આનંદમાં રહો, પરોપકારમાં ગુજારો, તો એક ન એક દિવસ ભગવાન કોઈ ન કોઈ રૂપમાં તમે મળે, કોઈ ન કોઈ રૂપમાં મળે. અને ભગવાનના દરવાજા તમારા માટે ખુલ્લા છે. કારણ કે ભગવાનને પણ અફસોસ થાય આમ કે આ ભાઈને માણસ બનાવેલા છે, પણ મનુષ્યતા નથી, માનવતા નથી. ફરિયાદ કરે છે, શિકાયત કરે છે. તમે આજુબાજુ જુઓ તો તમારા કરતાં ખરાબ લોકો છે, ગરીબ લોકો છે, લાચાર લોકો છે, વિકલાંગ લોકો છે, આનંદમાં હોય. એને જોઈ લો તો તમે ખબર પડી જાય, ભગવાન તમે મને ઘને આપેલા છે. એવા ભાવ રાખો ને, ભગવાન મને ઘરના આપેલા છો, ભગવાન મને ખૂબ આપેલા છે, એવા ભાવ રાખો તો જીવન હસીને ગુજરી જાવે.